Halvad છોટે કાશી તરીકે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે અને હળવદની ફરતે ચારે બાજુ અનેક નાના મોટા શિવાલયો આવેલા છે. શ્રાવણ માસમાં હળવદનું એક વિશિષ્ટ અને અનેરું મહત્વ જોવા મળે છે. શ્રાવણ દર્શને કરવા માટે હળવદના શિવાલયોમાં શ્રાવણ માસની શરૂઆત થતાં જ માનવ મહેરામણ ઉમટી પડે છે. પવિત્ર શ્રાવણ માસના આરંભ સાથે જ ગલીઓ ગલીઓમાં શિવાલયોમાં પૂજા અર્ચન, વ્રત અને અનુષ્ઠાનના મહિમ્ન સ્ત્રોતોના પઠન થવા લાગ્યા છે. સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું છે અને હર હર મહાદેવના નારા સાથે ગુંજી ઉઠ્યું છે. જ્યારે શ્રાવણ અને શિવાલયોની વાત કરીએ ત્યારે હળવદનું નામ સૌથી પહેલાં લેવાય છે, કારણ કે પંથકમાં પ્રાચીન કાળથી મહત્વ ધરાવતા શિવાલયોની સંખ્યા વધુ છે. હળવદની ચારેય બાજુએ અનેક શિવાલય જોવા મળે છે. દેવોના દેવ મહાદેવના દર્શનનું વિશિષ્ટ મહત્વ જોવા મળે છે. હળવદના શ્રી શરણેશ્વર મહાદેવ, વૈજનાથ મહાદેવ અને મંદિરના શિવાલયો વહેલી સવારથી જ હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. હળવદના ભૂદેવો પોતાના આરાધ્ય દેવ મહાદેવની અલગ અલગ રીતે પૂજા અભિષેક કરે છે, જેમાં તમામ શિવાલયો ખાતે બીલીપત્ર, પૂજા અર્ચન, મંત્રોચ્ચાર, કાળા તલ, શેરડીનો રસ વગેરે જેવી જુદી જુદી દિવ્ય વસ્તુઓથી મહાદેવનો અભિષેક કરાય છે. મહાપૂજા અને પૂજા કરવા આવતા ભક્તો માટે શિવાલયમાં વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર પંથક આખો શ્રાવણ મહિનો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠશે.